નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા, હું છું આપની સાથે જયેશ. નજર કરીએ સમાચાર પર તો આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે વિશ્વભરમાં લગભગ 190 જેટલા દેશો પણ આજે ઉજવી રહ્યા છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. ત્યારે મુખ્યમંત્રી સહિત વડાપ્રધાન પણ અલગ અલગ જગ્યાએ યોગ દિવસમાં જોડાયા છે. ત્યારે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાની અંદર પણ જ્યારે યોગ દિવસ વિશે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, ત્યારે યોગ દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આજે દેશ અને દુનિયામાં યોગની ઉજવણી થઈ રહી છે. ત્યારે વિશ્વ યોગ દિવસ તરીકે જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજ્ય કક્ષાની વાત કરીએ તો રાજ્ય કક્ષાની ઉજવણી જે છે નડાબેટમાં થઈ રહી છે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ હાજર રહ્યા છે. ત્યારે યોગ ગુરુ શિશપાલ રાજપૂત તેમને યોગ શીખવી રહ્યા છે. ત્યારે બોર્ડર સિક્યોરિટી ફોર્સ પણ તેમની સાથે ઉપસ્થિત છે. તો કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીસિંહ જાડેજા જોડાયા છે. જી પૃથ્વીસિંહ, કચ્છમાં અત્યારે કેવો માહોલ ચાલી રહ્યો છે યોગ દિવસને લઈને?
ચોક્કસ કહી શકાય કે રીતે આંતરરાષ્ટ્રીય યોગની ઉજવણી કરી છે, ત્યારે કચ્છમાં પણ ખાસ કરીને ગાંધીધામ તાલુકા દ્વારા એક અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, જે કહેવાય તો ઓસ્લો બ્રિજ કહેવામાં આવે છે. આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે 1.5 કિલોમીટર લાંબો ઓસ્લો બ્રિજ છે, હજારોની સંખ્યામાં લોકોએ આ જે છે તે યોગનો આનંદ માણ્યો, યોગ કર્યો છે, એક સાથે યોગ કર્યો. અને ખાસ કરીને આ જે આખો જે કાર્યક્રમ છે તેમાં ખાસ કરી પૂર્વ કચ્છ પોલીસ, જે પ્રજા ભાજપ તે નગરપાલિકાના લોકો, સાથે સાથે જે સ્કૂલના છે બાળકો છે એ પણ જોડાયા હતા. હું દ્રશ્ય બતાવવા માંગીશ, આ જે 1.5 કિલોમીટર લાંબો જે ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજ ઉપર આ આખો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમને શરૂઆતથી જ જે કહી શકાય કે સવારે 6 વાગ્યાથી જે પ્રાગટ્ય કરવામાં છે. આપણી સાથે પૂર્વ કચ્છ એસપી સાહેબ છે, એમને બતાવવા માંગીશ. અત્યારે આજે સમગ્ર જે ટીમ છે એમને આખો આ કાર્યક્રમને આયોજન કર્યું હતું અને આ જે આખું આયોજન છે સફળ રહ્યું છે. લગભગ હજારોની સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમમાં ભાગ પણ લીધો હતો. આપ જોઈ શકો છો આ જે સમગ્ર ટીમ છે, આ ટીમે તમામ તમામ લોકોએ આ જે કાર્યક્રમ સફળ બનાવવા માટે આમાં ભાગ લીધો હતો. જી જયેશ.
જી, તો આજે યોગ જે છે એને આપણે સ્વાસ્થ્યની સાથે સાથે આધ્યાત્મિકતા સાથે પણ આપણે જોડતા હોઈએ છીએ. ત્યારે યોગમાં નાના બાળકોથી લઈને વડીલો સર્વે ભાગ લેતા હોય છે. તો ત્યાં અત્યારે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીનો શું માહોલ જોવા મળી રહ્યો છે?
તે ચોક્કસ મેં જેમ રીતે કહ્યું કે આખો જે કાર્યક્રમ હતો તે શહેર ભાજપ અને પોલીસ, ખાસ કરીને બીએસએફના જવાનો પણ હતા. તો ત્યારે ખાસ કરીને જે બાળકો હતા, બાળકો પણ જોઈ શકો છો, સ્કૂલોના જે બાળકો હતા એમને ખાસ ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ માટે અલગ અલગ સ્કૂલોથી ત્યાં બાળકો આવ્યા હતા. ખાસ કરીને યોગનું શું મહત્વ છે અને ખાસ કરીને એક સાથે જે યોગ અને લોકોએ જે યોગનો આનંદ માણ્યો એ પણ એક જોવાનો અવસર હતો. અને બાળકોથી કરીને ખાસ કરીને જે મોટા લોકો છે જે ડેલી બેઝ ઉપર યોગ નથી કરતા, પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકોમાં યોગ જે વસ્તુ આવે અને યોગ પ્રત્યે આગળ જે વધે એ હેતુથી તમામે તમામ લોકોએ આજે યોગનો છે બતાવ્યો હતો.
વિદ્યાર્થીઓને ખાસ વિનંતી, આવતા જતા જો રસ્તામાં કોઈ પણ નીચે ખાલી બોટલો દેખાય તો લઈ લેવી. આપણો જ નવો જ બ્રિજ છે,
ખાસ કરીને અત્યારે આપણી સાથે કેટલાક લોકો હાજર છે.
આપણી જવાબદારી છે. યોગનો સૌથી પહેલો નિયમ છે શિસ્ત.
શું કહેશો સર, આજના યોગ દિવસ માટે?
શિસ્તના ભાગરૂપે જેટલી પણ નીચે ખાલી બોટલો પડી હોય એ વિનંતી
આજના યોગ દિવસ માટે શું કહેશો આપ?
આજે ઇન્ટરનેશનલ યોગા ડે ના દિવસે પૂર્વ કચ્છ પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા રાખેલો ઓસ્લો બ્રિજ ઉપર, તેમાં તમામ લોકોએ સહકાર આપ્યો અને હું સર્વે લોકોને ઇન્ટરનેશનલ યોગા ડેની હાર્દિક શુભકામના પાઠવું છું.
ઉપાડી લેશો.
સર, ખાસ કરીને આ વખતે જે પોલીસ જવાનો હતા એમને પણ આજે આ કાર્યક્રમમાં હોશભરી ભાગ લીધો, તો પોલીસ જવાનોમાં કેટલો ઉત્સાહ વધ્યો? પોલીસ જવાનો કેટલો ઉત્સાહ વધ્યો?
આ કાર્યક્રમ પોલીસ જવાનો, મતલબ જેટલા બી પોલીસ કર્મચારીઓ ભાગ લીધો એમને બી એક યોગાનો એક અનુભવ બી થયો, એમ થોડું શીખવા બી મળ્યું અને તમામના આ રીતે પોતાની કાર્યક્ષમતામાં બી ઘણો એવો સુધારો આવશે.
ચોક્કસ તો કહી શકાય અત્યારે જે ડીવાયએસપી પણ એમને પણ જે એસપી લેવલના ખાસ કરીને તમામે તમામ જેટલા પોલીસ અધિકારીઓ છે એમને પણ આજે કોઈ પણ યોગા દિવસમાં ત્યારે ભાગ લીધો હતો.
ફરી એકવાર, જેટલા પણ વિદ્યાર્થીઓ તમે આવી રહ્યા છો, રસ્તામાં બોટલો દેખાય તો ફૂટબોલ નહીં રમતા, હાથમાં બોટલો લઈ
ખાસ કરીને તમામે તમામ અત્યારે જે લોકો છે, આપ જોઈ શકો છો કે અત્યારે જે કાર્યક્રમ છે ખૂબ જ સ્વસ્થ રીતે પૂરો થયો છે, પૂર્ણ થતા લોકો પણ અત્યારે નીકળી રહ્યા છે. અને ખાસ ખાસ અત્યારે પૂર્વ કચ્છના એસપી સાહેબ આપણી સાથે છે. એસપી સાહેબ, આજનો કાર્યક્રમ કેવો રહ્યો, શું કહેશો આજનો?
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અનુસંધાને ગાંધીધામ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં અહીંયાના ઓસ્લો જે ફ્લાયઓવર છે, અહીંયા ગાંધીધામના માનનીય ધારાસભ્યશ્રી અને એની સાથે સાથે સ્વયંસેવી સંગઠનના લોકો તથા સ્કૂલના વિદ્યાર્થીઓ અને જે યોગ સાથે જોડાયેલા, રેગ્યુલરલી જે એક્ટિવિટીઝ કરતા હોય બધા લોકો જે છે આજના કાર્યક્રમમાં જોડાયેલા હતા. આ કાર્યક્રમ જે છે ગાંધીધામ નગરપાલિકા, કચ્છ જિલ્લા પોલીસ તથા અહીંયાના લોકલ તાલુકાના જે અધિકારી છે એ બધાના સહયોગથી કરવામાં આવ્યો છે. અને ખાસ કરીને જે યોગ દિવસનો જે ઉદ્દેશ્ય છે અને યોગનો જે ઉદ્દેશ્ય છે, લોકો સુખી રહે, નિરોગી રહે, આ જ ભાવના સાથે જે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમાં સારી રીતે અને ખૂબ જે છે સહકારની ભાવનાથી આ કાર્યક્રમ
પૂરો થયો છે.
જી, ચોક્કસ કહી શકાય પૂર્વ કચ્છ એસપી સાહેબ દ્વારા પણ અત્યારે કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ તમામ જે પ્રયત્નો કર્યા અને ખાસ કરીને જે લોકોમાં જે આ જે યોગને લઈને જે એક અલગ ઉત્સાહ હતો અને ખાસ ગાંધીધામમાં એ જોવા પણ મળ્યો છે. આ જોઈ શકો છો કે તમામે તમામ જે એટલા અધિકારી લોકો છે, જે લોકો જે યોગમાં ભાગ લેવાના હતા એ લોકો પણ અત્યારે અહીંયા હાજર હતા અને બહુ કહી શકાય એકાગ્રતા સાથે આખો જે કાર્યક્રમ છે એ સફળ બનાવ્યો છે. જી જી.
ઉત્સાહ છે ચોક્કસ સાંભળવા માંગીશું, તો લોકો શું કહી રહ્યા છે આ યોગના કાર્યક્રમને લઈને?
જી, ચોક્કસથી લોકોમાં પણ એક અલગ જ ઉત્સાહ છે, કારણ કે જે ખાસ કરીને જે લોકોએ આ જાતનો અનુભવ પહેલી વખત કર્યો છે, કારણ કે હંમેશા જે યોગ છે તે ગ્રાઉન્ડ ઉપર ત્યાં થતા હોય છે, પરંતુ પહેલી વખત એવું થયું છે કે શહેરનું જે મુખ્ય બ્રિજ કહેવાય, જેની બાજુ જે આમ તો ટ્રાફિક જ હોય છે, પરંતુ જ્યારે બંને બ્રિજની વચ્ચે આ એક અનોખો અનુભવ હતો ત્યારે લોકોમાં પણ એક અંદર ઉત્સાહ છે અને લોકોએ જે યોગનો આજે જે પાર્ટિસિપેટ કર્યું છે, કારણ કે અત્યાર સુધી જે યોગના કાર્યક્રમ થતા હોય છે એ ક્યાંક ને ક્યાંક કહી શકાય કોઈ હોલમાં થતા હોય અથવા કોઈ રમત ગમતના ગ્રાઉન્ડ હોય ત્યાં થતા હોય છે, પરંતુ લોકોમાં એક પહેલો અનુભવ રહ્યો છે કે જે ઓવર બ્રિજ ઉપર કરવું અને આ 1.5 કિલોમીટર લાંબુ આ બ્રિજ પર કરવું અને એમાં પણ છેક સુધી લોકો સુધી અવાજ પહોંચી શકે તે રીતની વ્યવસ્થા ઊભી કરવી, એટલે એક કહી શકાય કે આખો કાર્યક્રમ છે એ સફળ રહ્યો છે. છતાં હું આપની સાથે વાત કરું, શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
હું ક્યુડીસી કન્વીનર છું, એમપી પટેલ કન્યા વિદ્યાલયની આચાર્ય છું. આજે અમે લગભગ ઘણા બધા વિદ્યાર્થીઓને લઈને આવ્યા હતા. સ્કૂલમાં તો યોગ શીખવાડીએ છીએ, પણ સમૂહમાં જ્યારે યોગ કરીએ છીએ ત્યારે અંદરથી એક સમૂહ ભાવના જે છે એ આપણામાં ઉત્પન્ન થાય છે અને સંઘ શક્તિનું નિર્માણ થાય છે. માનનીય શ્રી એસપી સાહેબે નાઇટ મેરેથોનનું આયોજન કર્યું હતું, ત્યારબાદ આ સામૂહિક યોગાનું આયોજન કર્યું છે. ગાંધીધામની પ્રજા માટે ખૂબ ધન્યવાદને પાત્ર છે.
ચોક્કસથી નોર્મલી ગ્રાઉન્ડ ઉપર યોગા થતા હોય છે, હોલમાં યોગા થતા હોય છે. આ પેલો એક એવો દાખલો કહી શકાય કે ઓવરબ્રિજ ઉપર જયારે વિદ્યાર્થીઓ થતા હોય ત્યારે વિદ્યાર્થીનો કેવો અંદર ઉત્સાહ અને કઈ રીતનો આખો વિદ્યાર્થી જોતા
વિદ્યાર્થી માટે એક રોમાંચક અનુભવ છે. તે કહેવાય કે અમે ઘણા સમયથી આ પુલ ઉપરથી ખાલી પસાર થવાની રાહ જોતા હતા. ત્યારે સ્કૂલે વિદ્યાર્થીઓ આવતા ત્યારે આજે જેવી ઘડી એટલે ખરેખર બહુ શ્રેષ્ઠ અને રોમાંચક પળનો અનુભવ કર્યો છે.
ચોક્કસથી કહી શકાય કે જે રીતનો આ જે વ્યવસ્થા હતી એ વ્યવસ્થા ઊભી કરવી અને કરવું. આપણી સાથે નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ છે. તેજસભાઈ, શું કહેશો આ નવો એક કાર્યક્રમ અને એક સફળ કાર્યક્રમ, શું કહેશો?
ગાંધીધામમાં આજે તાલુકા વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને ગાંધીધામ નગરપાલિકા દ્વારા યોગનું ઓસ્લો ઓવરબ્રિજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના ખૂબ થોડી સંખ્યાના લોકોએ ભાગ લીધો હતો અને યોગ આપણે રોગને ભગાડી શકીએ છીએ. આપણે ફિટ હોઈએ તો દેશ ફિટ રહે અને યોગથી કાર્યક્ષમતામાં લોકોની વધારો થાય છે. અને આજ રોજ ખૂબ સુંદર આયોજન કરવા બદલ હું ત્રણેય વહીવટી તંત્ર અને ગુજરાત યોગ બોર્ડને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું. ધન્યવાદ.
ચોક્કસથી કહી શકાય કે જે રીતનો આખો જે કાર્યક્રમ રહ્યો છે, કાર્યક્રમમાં ખાસ કરીને જે ગુજરાત યોગ બોર્ડનો જે સપોર્ટ રહ્યો છે એ એક અનેરો છે. હું ખાસ કરીને વાત કરવા માંગીશ ગુજરાત યોગના જે કન્વીનર છે કચ્છના, અને ખાસ કરીને આજે આપણે જે યોગ કરાવ્યો લોકોને શું કહેશો?
આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે અને અહીંયા ગાંધીધામમાં બહુ મોટા પાયે કચ્છ નગરપાલિકા, તાલુકા બધા મળીને આ કામ કર્યું છે અને આ જે માહોલ આજે બન્યું છે આંતરરાષ્ટ્રીય દિવસ, એ ખૂબ જ સારું છે. બધાને અમારા જે યોગ ઘર ઘર સુધી પહોંચાડવાનું એ ટાર્ગેટ અમને લાગે છે કે આજે પૂરા આ દેશ, ગાંધીધામમાં નહીં, દેશમાં નહીં, પૂરી દુનિયામાં યોગનો પ્રસાર પ્રસાર આ ચોક્કસ થશે. ધન્યવાદ.
ચોક્કસથી કહી શકાય આજનો જે કાર્યક્રમ છે પહેલી વખત લોકો જે
આપણે અહીંયા લઈ લેશું.
યોગ છે, યોગ જે લોકો ગ્રાઉન્ડ ઉપર કરતા હોય છે, પરંતુ આજે પહેલી વખત આવી રીતે ખુલ્લામાં ઓવરબ્રિજ પર યોગ કરો, શું કેવો રોમાંચ છે?
પ્રશ્ન પૂછી લો. પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા કોઓર્ડિનેટર ભૂપતસિંહ સોઢા. આજે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગની પૂર્વ જનતાને શુભકામના. આજે ગાંધીધામના તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, નગરપાલિકા અને પૂર્વ કચ્છ એસસી વિભાગ આજે એક ગાંધીધામના એક બ્રિજ ઉપર મોટું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનની ખૂબ સારી સફળતા રહી હતી. શાયદ લગભગ 6000 થી 7000 લોકો આ યોગના કાર્યમાં પાર્ટિસિપેટ થયા હતા. લોકોમાં યોગનું અવેરનેસ આવે, ઘર ઘર યોગ પહોંચે, ગામે ગામ યોગ પહોંચે અને યોગ કરવાથી લોકો સ્વસ્થ બને. અમારે આદરણીય પીએમ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું સપનું છે કે પૂરું ગુજરાત સ્વસ્થ રહે અને યોગ કરીને પૂરા જીવનને સાર્થક બનાવે. જય હિન્દ.
ચોક્કસ જે રીતે કહી શકાય આખો જે કાર્યક્રમ છે જે આખો ઓવરબ્રિજ પર કરવામાં એક નવી થીમ લઈ આવે એટલે લોકોમાં ક્યાંક ને ક્યાંક ઉત્સાહ છે એ જોવા મળી રહ્યો છે. જી જયેશ.
યોગના કાર્યક્રમને લઈને તંત્ર દ્વારા શું તૈયારીઓ કરવામાં આવી હતી?
એ ચોક્કસથી હું આપના દ્રશ્ય બતાવવા માંગીશ કે જે શહેરનો ઓવરબ્રિજ છે જે અત્યારે જ ખાલી 2 દિવસ પહેલા જ લોકો માટે ઉદઘાટન કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને તંત્ર દ્વારા ટ્રાફિકની વ્યવસ્થા થઈ રહે, ટ્રાફિકની કે અડચણરૂપ ન થાય તે બાબતે પોલીસ, પૂર્વ કચ્છ પોલીસ દ્વારા તો પહેલેથી જ આ જે બ્રિજ છે 10 વાગ્યાથી રાતે બંધ કરી દેવામાં હતો. બંને બાજુના સાઈડ રોડ ચાલુ રાખી દેવામાં હતા અને ખાસ કરીને જે સર્કલથી પહોંચવા સુધીનું દ્રશ્ય છે ત્યાં સુધી તંત્ર દ્વારા જે ટ્રાફિક વ્યવસ્થા ખાસ ગોઠવવામાં આવી હતી અને ખાસ બંને બાજુ જે ટ્રાફિક છે એને ડાયવર્ટ કરી દેવામાં આવી છે. આ જે આખો જે બ્રિજ છે એને હજી શરૂઆત છે એના 2 દિવસથી જ કરવામાં આવી છે. આપણી સાથે દેવેન્દ્રભાઈ પણ છે. દેવેન્દ્રભાઈ, ખાસ કરીને અત્યારે આ જે એક કહી શકાય નવો એક અનુભવ, શું કહેશો તમે?
આ ગાંધીધામમાં બહુ સરસ એસપી તંત્ર દ્વારા આજે 10 બ્રિજ બંને સાઈડ બ્રિજ ઉપર બેસી અને યોગ પ્રોટોકોલની પ્રેક્ટિસ કરી અને એક સાથે યોગ પ્રોટોકોલનો ઉત્સવ મનાયો. કારણ કે આની અંદર આપણા ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય શ્રી માલતીભાઈ, એસપી સાહેબ, બીએસએફ, દરેક અનેક સંસ્થાઓ સાથે જોડાઈ હતી અને ગુજરાત રાજ્ય ઉત્સવ મનાયો. બહુ જ બધા લોકોને આનંદ આનંદ સાથે, ઉત્સાહના ઉમંગ સાથે, જબરજસ્ત આનંદ સાથે આનંદ અને આનંદ થઈ ગયો એવું વાતાવરણ થઈ ગયું.
ચોક્કસથી કહી શકાય જયેશ, જે રીતના આ જે કાર્યક્રમ રહ્યો છે એક સફળ કાર્યક્રમ રહ્યો, કારણ કે જે રીતનું આ બ્રિજ છે, બ્રિજ ઉપર અને બંને બાજુ ટ્રાફિક અને ટ્રાફિકમાં પણ આ રીતે એની વ્યવસ્થા ઊભી કરવી એટલે ખરેખર ક્યાંક ને ક્યાંક શ્રેય છે પોલીસ તંત્રને પણ જતું હોય છે, કારણ કે જે સમગ્ર આખી જે ટ્રાફિક ડાયવર્ટ કરી અને ક્યાંય પણ તકલીફ થતા એના માટે આખો જે શ્રેય છે ક્યાંક ને ક્યાંક જિલ્લા ટ્રાફિકને પણ જતો હોય છે.
જી પૃથ્વીરાજ, આપે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે 21 જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે દેશ સહિત વિદેશના લગભગ 190થી વધારે દેશો આજે યોગ દિવસને ઉજવી રહ્યા છે, ત્યારે સમગ્ર રાજ્યમાં પણ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. તો હાલ સમાચારમાં સમય થયો છે એક વિરામનો, તો લઈએ એક વિરામ.